નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news. જોઈએ આજના મહત્વના સમાચાર ચાણસ્માથી અમારા સંવાદદાતા નિકુલજી ઠાકોર સાથે. ચાણસ્મા ટ્રાફિક પોલીસ તેમજ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા ગુલાબના ફૂલો આપી વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો સમજાવ્યા. છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજરોજ ચાણસ્મા ખાતે ચાણસ્મા ટ્રાફિક પોલીસ તેમજ જાયન્ટ્સ ગ્રુપ ચાણસ્મા દ્વારા ચાણસ્મા હાઈવે પર પસાર થતા વાહન ચાલકોને ગુલાબના ફૂલો આપી ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવ્યા હતા. સ્થળ પરથી મળતી વિગતો મુજબ છેલ્લા કેટલાય સમયથી વાહન અકસ્માતોની સંખ્યાઓ વધી રહી છે, ત્યારે પોલીસ તંત્ર તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા અકસ્માતોની સંખ્યાઓ ઘટે તે માટે વિવિધ પ્રોગ્રામ યોજી વાહન ચાલકોને માહિતગાર કરતા હોય છે. ત્યારે આજ રોજ ચાણસ્મા ખાતે ચાણસ્મા જાયન્ટ્સ ગ્રુપ તેમજ ચાણસ્મા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ તેમજ એન ડામોરના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા ટ્રાફિક પોલીસ જમાદાર અશોકભાઈ ચૌધરી, ટ્રાફિક પોલીસ જમાદાર મહેન્દ્રભાઈ બારોટ તેમજ ટીઆરબીના જવાનો હાઈવે પોલીસ ચોકી પર ઉપસ્થિત રહી વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી ટ્રાફિકના નિયમો સમજાવ્યા હતા. આ બાબતે ચાણસ્મા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ એ એન ડામોરે જણાવ્યું હતું કે સમગ્ર વાહન ચાલકોએ અકસ્માતોથી બચવા સીટ બેલ્ટ અવશ્ય બાંધવો તેમજ હેલ્મેટનો ઉપયોગ કરવો તેમજ લાઇસન્સ સાથે રાખી લાયસન્સ સાથે રાખવા તેમજ ટ્રાફિક નિયમોનું અવશ્ય.
અ, ટ્રાફિક નિયમ અંગેને અ, જે કઈ રીતે અકસ્માત થાય છે અને અકસ્માતથી કઈ રીતે બચવું અને અ, જે અકસ્માત ઓ- ઓછા થાય એ માટે આપણે એમને અ, ફૂલ આપીને ફૂલ આપી એમને સરાહના કરીએ છીએ અને ઓછા અકસ્માત થાય એ બાબતે એમને અ, જે ડ્રાઇવિંગ કરતા હોય એમને જાણકારી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આ કાર્યક્રમનો હેતુ એ છે કે આજકાલ માર્ગ અકસ્માતો વધી રહ્યા છે અને એ હેતુસર પોલીસ સ્ટેશન ચાણસ્મા અને જાયન્ટ ચાણસ્મા આ બંનેના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. એમાં માર્ગ સુરક્ષા અને સડક સુરક્ષા એ હેતુસર સામાન્ય રીતે જે લોકો વાહનો ચલાવી રહ્યા છે એ કેટલીક જગ્યાએ બે જવાબદારી પણ જોવા મળે છે. ટ્રાફિકના નિયમોનો અમલ કરતા નથી. ખરેખર પોતાની અને પોતાના પરિવારની સુરક્ષા માટે ટ્રાફિકના નિયમોનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ.
અને એ રીતે આજનો આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે. પત્રિકા, દરેક વાહન ચાલકને એક પત્રિકા આપીએ છીએ જે ટ્રાફિકના નિયમો એની અંદર ટાંકેલા છે, અને સાથે ગુલાબ ગુલાબનું પુષ્પ આપી એમને શુભેચ્છા પાઠવીએ છીએ કે ટ્રાફિકના નિયમોનો ચુસ્તપણે અમલ કરો. અને આ પ્રસંગે એક સંદેશ એ પણ છે કે ક્યારેક કંઈ અકસ્માત બન્યો હોય તો કેટલાક લોકો વિડીયોમાં રસ હોય છે, એ વિડીયો નહીં પણ ખરેખર જેને મદદની જરૂર છે એવા વ્યક્તિને મદદ કરો, એને દવા હોસ્પિટલ કે દવાખાના સુધી પહોંચાડવાની મદદ કરો. વિડીયો ઉતારી અને આપણે કોઈ મહાનતા એમાં પ્રાપ્ત કરવાની નથી. આ પણ એક સંદેશ છે. એટલે જાયન્ટ ચાણસ્મા અને ચાણસ્મા પોલીસ સ્ટેશનની આ એક સરાહનીય કામગીરી છે. માનનીય શ્રી પીઆઈ સાહેબ અને એમનો સ્ટાફ પણ ઉપસ્થિત છે, અમારા જાયન્ટ મિત્રો પણ અત્રે ઉપસ્થિત છે. આભાર.
ઓકે સાહેબ, આપનું નામ?
મારું નામ ઈશ્વરભાઈ પટેલ, જાયન્ટ પીપલ ફાઉન્ડેશનના વાઇસ ચેરમેન.